હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે 1 લીટર દૂધમાંથી આપણે આ રેસીપી બનાવશું અને બાળકો અત્યારે મોળાકત વ્રત ચાલુ છે, તો તમે એક ટાણામાં પણ આ રેસીપી બનાવીને ખવડાવી શકો છો. તો ચાલો આપણે 1 લીટર દૂધમાંથી જ આ રેસીપી બનાવીને તૈયાર કરશું. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. તો તેના માટે આપણે લઈશું 1 લિટર દૂધ. 1 લિટર દૂધમાંથી જ ઘણી બધી વાટકીઓ બનીને તૈયાર થઈ જશે અને એક ટાણા માટે તમે નાની નાની ફુલકાઓને ખવડાવી શકો છો. તો અહીંયા આપણે મસાલા પણ તૈયાર કર્યા છે, જે એલચી છે, જાયફળ છે, ડ્રાયફ્રૂટ છે અને ચારોળી પણ છે. તો સૌથી પહેલાં આપણે કડાઈમાં થોડું પાણી એડ કરીને ગેસ ઉપર મૂકી દઈશું. તો પાણી આપણે એટલે એડ કરવાનું છે કે નીચે દૂધ ચોટશે નહીં, આપણે દૂધને થોડું ઉકાળવાનું છે એટલા માટે દૂધ આપણે ગાળીને જ લેશું. અહીંયા દૂધ છે તે મેં અમારે ત્યાં આવે છે, બંધાવેલું છે તે લીધું છે, કોથળીનું દૂધ નથી લીધું. તમારી પાસે ના હોય તો તમે કોથળીનું દૂધ પણ લઈ શકો છો. કોથળીનું દૂધ છે વધારે પડતું નીચે ચોંટતું હોય છે, તો તમે આ રીતે પાણી નીચે થોડું એડ કરીને પછી દૂધ એડ કરજો. હવે આપણે દૂધને ઉકાળવાનું છે. દૂધ અડધું થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળશું. વચ્ચે વચ્ચે આપણે મસાલા એડ કરતા રહેશું. અમુક અમુક મસાલા અમુક અમુક સમયે એડ કરવાના હોય છે. તો તમે જોઈ શકો છો કે દૂધ આપણે 3થી 4 મિનિટ સુધી આપણે પહેલાં ઉકાળશું અને હવે આપણે એલચી અને જાયફળ બંને વસ્તુ એડ કરી લેશું. એલચી જાયફળનો ફ્લેવર ખૂબ જ સરસ એવો આવતો હોય છે, તો જરૂરથી એડ કરવાના છે. આ છે ચારોળી. ચારોળી પણ આપણે એડ કરશું. આપણે આની અંદર ચોખા એડ નથી કરવાના, એકલા દૂધમાંથી જ આપણે આ બનાવી રહ્યા છે. ચારોળી, જાયફળ અને એલચી ત્રણેય વસ્તુ આપણે એડ કરી લીધી છે અને હવે આપણે ફરીથી આ રીતે ચલાવતા રહીશું અને સાઈડમાં બિલકુલ દૂધ આપણે ચોંટવા નથી દેવાનું, આ રીતે ચલાવતું જ રહેવાનું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે.
તો હું ક્યારે પણ મિલ્ક પાવડર અથવા કસ્ટર્ડ પાવડર ક્યારેય હું દૂધમાં મિક્સ નથી કરતી, કારણ કે કોઈ પણ પાવડર કેમિકલ વગર તો બનતો જ નથી. અંદર કોઈ પણ એવા કેમિકલ નાખતા હોય અને પછી જ પાવડર બનાવતા હોય. દૂધનો પાવડર તો એમને એમ તો બનવાનો નથી ક્યારેય. તે આપણે કોઈ દી ઘરે દૂધનો પાવડર બનાવી શક્યા છે? કોઈ દી નથી બનાવી શક્યા. તો પણ બહાર માર્કેટમાં દૂધનો પાવડર મળતો હોય છે. તો આપણે ખાંડ પણ એડ કરી લીધી છે. તમે સાકર પણ એડ કરી શકો છો. હું એટલા માટે કોઈ દી કસ્ટર્ડ પાવડર અને દૂધનો પાવડર નથી યુઝ કરતી ઘરમાં ક્યારે પણ. તો ડ્રાયફ્રૂટ તમારા મનપસંદ તમારે એડ કરી લેવાના છે. અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા ત્રણેય એડ કર્યું છે. કેસરના 4-5 ધાગા પણ એડ કરી લેશું, જેથી કલર અને સુગંધ પણ સારી આવે. કસ્ટર્ડ પાવડરથી પણ આખો દૂધનો ફ્લેવર ચેન્જ થઈ જાય છે અને મિલ્ક પાવડર નાખવાથી ને દૂધનો આખો સ્વાદ અલગ થઈ જાય છે. તો અમારા ઘરમાં ક્યારેય કસ્ટર્ડ પાવડર, મિલ્ક પાવડર ક્યારેય યુઝ નથી થતો. તમે કરતા હોય તો તમે એડ કરી શકો છો, પણ જે ટેસ્ટ આ દૂધનો આવે છે એકલા દૂધનો, એવો ટેસ્ટ કસ્ટર્ડ પાવડરનો અને મિલ્ક પાવડરનો નથી આવતો. તો તમે એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો. થોડું દૂધ વધારે જોઈએ પણ બહુ સરસ એવો ટેસ્ટ આવે છે આનો. તો આપણે બધી જ વેરાયટી આમાં એડ કરી લીધી છે. આપણે સતત ચલાવતા રહ્યા છે. આ રીતે ચેક કરીને જોઈ લેવાનું કે તમારે ગળપણ કેટલું જોઈએ છે. તો આપણો આ દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. તમે એકવાર આ રીતે બનાવીને જોજો, તમને બહુ જ પસંદ આવશે. તો સર્વ કરવા માટે રેડી છે આપણો દૂધપાકની રેસીપી. તો અત્યારે ફૂલકાઓ રહે છે મોળાકત વ્રત, તેમને મોળું ઘણાને નથી ભાવતું હતું, તો આ રીતે તમે ગળી પણ વેરાયટી બનાવીને ખવડાવી શકો છો. આની અંદર મીઠું ના આવે અને દૂધ અને ડ્રાયફ્રૂટ જ આવે. તો તમે ફૂલકાઓને પૂરી સાથે બનાવીને આ રેસીપી ખવડાવી શકો છો એક ટાણામાં. તો વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. Thank you for watching. Bye.